ભરૂચ બળેલી ખો વિસ્તારમાં સત્તાવીસ હજાર રુદ્રાક્ષમાંથી ભગવાન ભૃગુઋષિજી સ્વરૂપના શ્રીજીનું નિર્માણ. ગજાનંદ ગણેશજીની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા અલગ અલગ થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. જૂના ભરૂચના બળેલી ખો યુવક મંડળ દ્વારા દર વર્ષે ઇકોફ્રેન્ડલી શ્રીજી પ્રતિમા બનાવી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે સત્તાવીસ હજાર રુદ્રાક્ષની મદદથી ભગવાન ભૃગુ ઋષિજી સ્વરૂપના શ્રીજીની દસ ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે. એંસી કિલો વજન ધરાવતી મૂર્તિનું નિર્માણ કરાયું છે. બે મહિનાની મહેનત થકી યુવાનોએ શ્રીજી પ્રતિમાનું સર્જન કર્યું છે. સૌપ્રથમ વાંસની પટ્ટી, કાગળ અને માટીમાંથી સ્ટ્રકચર ઊભું કરાયું હતું, ત્યારબાદ તેના પર રુદ્રાક્ષ લગાવવામાં આવ્યા હતા. બળેલી ખો યુવક મંડળ દ્વારા છેલ્લા તેર વર્ષથી ઇકોફ્રેન્ડલી ગણેશજીની થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન થાય છે.
જય ગણેશ. મારું નામ ભાવેન્દ્રસિંહ રાજ છે. બરેલી ખો યુવક મંડળનો હું સભ્ય છું. છેલ્લા અમે તેર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિનું નિર્માણ કરી રહ્યા છે. આ વખતે અમે રુદ્રાક્ષમાંથી ભૃગુઋષિના સ્વરૂપમાં ગણપતિની સ્થાપના કરેલી છે. અમે દર વર્ષે અવનવા કોન્સેપ્ટ સાથે ગણપતિનું પ્રતિમાનું નિર્માણ કરીએ છીએ. અમે ભૂતકાળમાં પૌવામાંથી, સાબુદાણામાંથી, પાર્લેજી બિસ્કિટમાંથી એ રીતે ગણપતિની સ્થાપના કરીએ છીએ. એમ એનો ઉદ્દેશ્ય અમારો એ હોય છે કે એક તો પ્રદૂષણ, પર્યાવરણ પ્રદૂષણ નથી કરતા, પ્લસ વિસર્જન પછી પણ આપણે માછલીનો ખોરાક પૂરો પાડી શકે છે.
અંદાજે કેટલા રુદ્રાક્ષનો ઉપયોગ થયો?
આની અંદર લગભગ સત્યાવીસ હજાર રુદ્રાક્ષનો ઉપયોગ થયો છે અને મૂર્તિની ઊંચાઈ દસ ફૂટ છે, વજન એંસી ફૂટ છે, એંસી કિલો છે.
અને કેટલા દિવસમાં તૈયાર થઈ હશે?
મૂર્તિ લગભગ બેથી અઢી મહિનાના સમયગાળામાં બનેલું છે અને અમારા મંદિરના સભ્યો દર શનિવારે નાઇટમાં આ મૂર્તિનું કામ કરતા હોય છે.